ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો મસ્ત તૈયાર થઈ જશે, જાનમાં જવાનું છે કા દિનેશ બુઆ?
હા.
અને અમારા પપ્પા છે કા પપ્પા?
હા, થઈ તો તૈયાર જાનમાં.
અને અમારા ભાઈ છે ના અક્ષય છે કા અક્ષય?
નવા માળા.
અને લાલજી ફુવા છે.
ઈ તો જૂના જ ખાલી.
અને હજી તો માથા ને એવું ચાલે છે બધું. અને આ બધા તૈયાર થઈ ગયા છે કાઢી કે. અને હા, આજે મારા ફાઈન છોકરાનો બર્થડે છે. Happy birthday. અને મારી મમ્મી તો તૈયાર થઈ ગયા છે. મારી મમ્મી કે મને લઈ જાય. કા મમ્મી, તૈયાર થઈ ગયા ને? હા. અને અમારી ફૂઈ છે કા ગુજી ફૂઈ? અને જીગુ ફૂઈ છે કા જીગુ ફૂઈ? તૈયાર થઈ ગયા ને? આ રંજન ફૂઈ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો.
જો અમે જાનમાં પહોંચી ગયા છીએ અને બધા.
અમે અત્યારે જાનમાં પહોંચી ગયા છીએ. કૃષ્ણની મજા આવી જશે કા કૃષ્ણ?
હા ઓ, આ દયા ફૂઈ છે કા દયા ફૂઈ? આ લાભા ને અમાર બા ને બધા બેઠા છે કાબા? ક્યારે ડિસ્કો કરવા જવાનું છે?
હમણે હજી બધા આવે ત્યારે ને પછી.
ધોળીની ક્યાં છે?
હજી તો હાલ આવે છે, હજી તૈયાર થતા હતા ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં જો ખાંડ ખવડાવવા આવ્યા છે કારેશલા બા.
ખવડાવો તો ખરી, ખવડાવો તો ખરી.
માં તો જો અમે ફોટા પાડીને બે આવ્યા છીએ ને અહીંયા બધા જો બેઠા છે. આ કૈલાસબા ને ધોળી ને લાડુબા ને નીરુભાભી ને કુપાલી ને મારા મમ્મી ને. મમ્મી, શું કરો છો? બેઠા છે મનસા બા, અમારા આશા બે આશા થાય અને આ લાભા બેઠા છે ને. આ બે નું નામ સેમ સેમ છે. તમારે કોને આવું ફળિયામાં છે કોમેન્ટમાં કહી દેજો.
તો બધા અહીંયા છે કાજાનું કા ધોળી ધોળી તૈયાર થઈ આવી ને. અને અમારા કાકી છે કા છે કાકી? અને મારા કાકા તો સામે છે હર્ષક્કા. કા હર્ષક્કા, સારું છે ને?
હા વાહ, લડતો છે તો લગ્નમાં આવ્યા લાડવા.
હા હા, અને આ અમારો વિક્રમ છે. અમને અપલોડ કરતા નતા આવડતું, પણ એને શીખવાડી દીધું છે. અને આ વિશાલ છે. કા વિશાલ? એને શરમ લાગે છે.
છોકરો.
અને સામે તો બધા સોડા પીવે છે. કા શંભુબા, સોડા પી લીધી? અને આ કૃષ્ણા છે. કા કૃષ્ણા? બા, તમે કેમ ઊભા છો? ઠીક. હા, લે, આજ તો મસ્ત લાગે છે. દી હું છે દી? ના જીગુ ભાઈ, કા જીગુ ભાઈ, સોડા પીવો છો? તો કન્ટિન્યુ બ્લોગ તે બન્યા રહીજો. અત્યારે તો હવે મારા ફઈની ફોટા પાડે છે. કોકની ફોર વ્હીલ બુસ મારી છે અને શેતી ફોટો પાડી દેશે. હે,
આવશે અમારે.
લેવાની છે? થાર લેવાની છે. ઠીક.
સ્કોર્પિયો ફસી તાર.
અને આ કૃષ્ણા, કા કૃષ્ણા?
આપણે થાર લેવાય બી.
હે,
થાર ને સ્કોર્પિયો બે.
સપનામાં?
સપનામાં નહીં, રિયલમાં એ કરીને બતાવશું તમને.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો બધા ફોટા શૂટિંગ કરે છે. આ વનાની ફોર વ્હીલ છે સંદૂક વાળી, તે બધા ફોટા શૂટિંગ કરે છે. આ ધુના ફૂઈની, કા ધુના ફૂઈ? અમાર ધુના ફૂઈને શરમ થાય છે, હંતાઈ ગયા. અને કા આર્યા? અમાર તનુની તડકે બેઠા છે. તનુ કાળી પડી જાય સાહેબ એ. અને અમાર વિજય ફુવાની શું કરે છે? વિજય ફુવા, તમારા ઘરની ફોર વ્હીલ છે?
હા.
કોકની ફોર વ્હીલ છે, ફોટા ન પડાય. આ જયંતિ તા કેમ હેઠું જોઈ ગયા, શરમ થાય છે. તો કન્ટિન્યુ બ્લોગ અમે તે બન્યા રહેજો.
બાપુની મેલડી બડી.
તમારે ગામડામાં આવી રસમ હોય કે નહીં એ કોમેન્ટમાં કહી દેજો.
અત્યારમાં તો જો વરાજો તો વયો ગયો તો અને અમે બધા બેઠા છીએ. કા છે ફૂઈ? આ ફઈનું નામ શું છે? કૈલાસ ફૂઈ. ને આમ બધા શું બધા બેઠા છે. આ ફઈ નામ મને નથી આવડતું. શોભા ફઈ. અમે છે ને ટીલું ફઈ કેવી છે એવી. અને આ બધા જો ફયું ને બધા ઘર ઘરના અમે બધા બેઠા છીએ. અને આમ જો વરાજો છે. તમને ઝૂમ કરી છે એટલે થોડુંક થોડુંક તો બતાવશે. અને અમે બધા તો બેઠા છીએ. ભૂખ લાગી છે ધુના ફોઈ?
ભૂખ તો લાગે ને, 12 વાગ્યા.
12:30 થઈ ગયા.
તો પછી.
તો હવે ફરીને જ પાછા જમવા ટાણે જ મળ્યા. એમ કીધું હતું કે જમવા ટાણે મળશું, પણ અમારે રેશલાબા બેઠા હતા ને તે મેં કીધું જરીક વ્લોગ ઉતારી લઉં. કા રેશલાબા?
હા.
શું કરો છો? આ બધા ફયું ભેગા થયા છે ને, જેમ કે મેં તમને હમણાં બતાડ્યા. આમ જો, અને આમ વરરાજો છે. તમને છે ને ક્લિયર નહીં બતાતું હોય, કારણ કે છે ને અહીંયા છે છે ઝાખું છે. આ બધા બધા હું બોલાવે છે? આ હું છે? ગોપીની મને નથી ખબર.
અત્યારે તો અમે કપડાં બદલાવીને બે આવ્યા છીએ ને સામે તો લગ્નની વિધિ ચાલુ છે અને અમે અહીં બેઠા છે. અને મારી મમ્મીની બેઠા છે. કા મમ્મી?
હા,
તમારે હા એમ જાવું, માંડવે એમ જાવું? તો આપણે કેટલા આગળ બેઠા છીએ કે તમે સેવા કરો છો પાણીની?
ઠીક, તડકો દેવો છે. હા. હે ડીકે, શું કરશો તું? એ માંજુ, શું છે? હા, લીધું લીધું. યા આપણે જોયું શું લખે છે માંજુ. શું છે? આ માંજુ, શું છે? અને આ કોચી ભાઈ છે કા કોચી ભાઈ? ખાવ તડકાના થાકી ગયા છો ને? ભૂખ લાગી છે? ડીગે ડીગે લખે છે. હવે આપણે જોવી. હા, અને આ ધોળી હાવ થાકી ગઈ છે અને ચોલી બદલાવીને તો વી આવ્યા કા ધોળી? આમ જો, થાકી ગયા છે, કેવા બધા બેઠા છે. હાવ થાકી ગયા ને? બોલો તો ખરી. ભૂખ લાગી છે? ઈ વાત થાય છે હો દિનેશબા. અને મારા આશાબા છે કા આશાબા? તમે લગ્નમાં આવ્યા છો?
લગ્નમાં આવ્યો છું, જાનમાં ભાણિયો ભણવા આવ્યો છું.
હા, ઈ વાત થાય છે, આવવું જ પડે.
આવવું જ પડે ને.
હા, અને હું જલા કે છો? હમણે કહેતો હતો ને.
ચાલુ છે ને.
બોલ. રોનક. આ મારી મમ્મી છે કા મમ્મી? આ મમ્મી બેહી ગયા. અને આ મારો ભાઈ છે.
આ મારો ભાઈ છે કે
આ મારો ભાઈ છે, ફ્લોરિડા ઉડાડો ઊભો છે કા ભાઈ?
મારા હાથ ભૂખ લાગી.
હવે ફેરા ફરે છે.
હરિ ઓમ અગ્નિર્દેવતા વાતો દેવતા મરુતો દેવતા ચંદ્રમા દેવતા વસવો દેવતા રુદ્રો દેવતા. અંગૂઠો અડાડવાનો ત્યાં.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્તુષ્ટુવાગુંસતનૂભિર્વસે દેવહિतं જદાયુઃ.
કાટતો રહીએ.
શતમિન્નો શરદન્તિ દેવાઃ શતરાસો શતપિતરો.
હા ભાઈ, હા.
તલવાર હજર કરજે, આ બાજુ આવી. તલવાર હજર કર. બસ, હાલો ભાઈ. પાણી પી લઈ જા.
તમે લગ્નમાંથી ઘરે વહી આવ્યા છે, ના ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને શરબત બનાવવાની તૈયારી હાલે છે. દિનેશભાઈ, તમે શરબત બનાવો છો? ઠીક. આ બાયુને બનાવવા દેવાય. હા, ને બહુ હાલ આવે. અને લાલજી ફુવા છે, કા લાલજી ફુવા?
હા, સરબત નથી બનાવી, હુઈ ગયા.
હા, જો એ બધા હુતા. હું માંજુ ભાગ છે અને આદુ છે, કાદુ ને મોટી છે, કા મોટી? હા ભાઈ, જો બધું હાલ આવે છે તે હુતા છે. અને મારો ડીકે ભાઈ ખાય છે, કા ડીકે? હું કૈલાસ પૂછ્યો છો? તમને બધાને બહુ હાલ આવે કા? હું ભાગ ભાગ કરશો? Bye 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 bye. હજી પૂરો નથી કરવાનો બ્લોગ. અને આ રેણું તો જો બે ભાનમાં પડી છે અને આ શેરી તો ખુદી છે અને અહીંયાના શાળા લેશે એરિયો, પછી મારશે હો. અરે શાંતિ લે, હજી પૂરો નથી કરવાનો, હજી પૂરો નથી કરવાનો. પણ મગજ છે તારે? મગજ છે અહીંયા? પૂરો નથી કરવાનો. એ બાયુ તેમ કે છે અમને બહુ હાલ આવે છે. હોતી નહીં શું? એ બાયુ કે અમને બહુ હાલ આવે છે.
બહુ હાલ આવે છે.
મારું શરબત એક ગ્લાસ પી ગયો હોતા. ઊભી ઊભી તને બહુ ભાવે, ભાવે છે? હા, પી ગઈ. હવે હું
ચલો ચલો ચલો, કાઈ કરો.
ક્યાં?
અને અમારે મોરા છે કામરા, એને શરમ થાય છે બ્લોગમાં બોલતા તો. અને મારા ફુવાની તો અહીંયા હુતા છે. અને ધોળી શરબત દેવા આવી છે. કા ધોળી? આ ધોળી, એને વેફર નો ખવડાવાય, વેફર નો ખવડાવાય. થોડું શરબત પી લઉં.
વીડિયા શરબત દઉં છું.
હા.
શરબત પી લ્યો.
નકર તો ખૂટી જશે બ્લોગ બનાવવા પ્રશ્ન કા. તમે પીધું કે નહીં?
હાલો અમે.
પેલા શું તમે પી લીધું કે નહીં શરબત?
હે?
દિનેશભાઈ, તમે?
બાકી હો.
પી લો ને, અમને ખૂટી જશે.
થશે એવું તો.
હા, એવું. ચાલો, પેલા હું પણ શરબત પી લઉં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. દિનેશભાઈ શરબત દેવા આવ્યા છે બાયુને બાયુ. હા, તમને બધાને બહુ વાલ આવે છે કામ કરતા. આમાં દિનેશ બુવા હારા કેટલું કામ કરે છે કા દિનેશ બુવા?
આ તો આપણે આ આવે છે આ બધી આમ.
હા, સમજો.
મોટી થઈ ગઈ.
હા, ખોતા ખોતા દેવું પડે છે કા દિનેશ બુવા?
હોતા.
મેં તો પી લીધું. હવે શેતી તો હુજી જી કઈ પીશે નહીં. દિનેશ બુવા, તમને બોલતા આવડે છે? લાઈક કરો.
શેર કરો.
જો અમાર દિનેશ પણ બોલતા નથી આવડતું. અને ધોળીની તરબૂચ સુધારે છે અને દિનેશ પણ ધોળી બે રેડું નાખે છે. બધા લઈ લેશે ને ત્યાં એ કે શીરું નથી ખાવાનું, કટકા ખાવાના છે કા દિનેશ બુવા?
હા.
વિલાસભાઈ, તમે પણ બોલતા નથી કાંઈ.
હું
બોલો તો ખરા, ખાવામાં જે ન રખાય ને.
તરબૂચ ખાવા હાલ, ચાલ્યું ખાવા હાલ એમ છે.
સાયલું કોઈ ન ખાય. તરબૂચ બોલ્યા, તરબૂચ ખાવા. અને ડીકે છે કા ડીકે? અને આર્યો છે. કુચી ભાઈ, તમારે નથી ખાવી તરબૂચ? નહીં ખાવું?
શરબત ઓલું રસ વધી ગયો.
ર ઓછો ખવાય ને. ચાલો, હું પણ ખાઈ લઉં, નકર ખૂટી જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો.
અમે જાનમાંથી હતા અને આ બધા જો બધા બેઠા છે.
હરિદ્વારથી લાવ્યા છે ને એ બધું અમે જોયું છે. અમારે ઘરે લઈ જાવી છે. હવે અમને બધું દે છે. એક સાડી લીધી છે, એક કોટ લીધો છે.
કેમ દોના ભાઈ મારો સુવો?
દેવરાજ વાટુ કોટ લીધો છે. આ હાડી બહુ મસ્ત છે.
અને આ બધા બેઠા છે.
બધા બેઠા છે.
અને આ કુલર શરૂ છે. એટલે કુલર થી ના ગોરે ને પવન નથી આવતો. તાર નામ શું છે હે? તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.